જય માતાજી મિત્રો ઓમ નમઃ શિવાય જય શ્રી કૃષ્ણ કનૈયા જય ગણપતિ બપ્પા મિત્રો સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ સનાતન ભક્તિમાં મિત્રો શ્રાવણવદ પાચમનો દિવસ એટલે નાગ નાગપાચમનો દિવસ આ દિવસે નાગપંચમીનું વ્રત કરવામાં આવે છે શ્રાવણવદ પાચમના દિવસે આ વ્રત કરવાનું હોય છે આવ્રત કરનારે સવારે વહેલા ઉઠી નાહી ધોઈ પાણીયારા પર નાગનું ચિત્ર દોરી ઘીનો દીવો કરી પૂજા કરવી ત્યારબાદ બાજરીના લોટની ઠંડા ઘીમાં ચોળેલી કુલેરનું નૈવેદ્ય ધરાવવું અને એકટાણું કરવું એમાં આગલા દિવસે પલાળેલા મઠ મગ બાજરી સાથે કાકડી અને અથાણું ખાઈ શકાય આ વ્રત કરવાથી ઘરમાં અવારનવાર થતાં ઝઘડા નાશ થાય છે અને સંપ વધે છે નાગદેવતાની કૃપાથી ધન ધાન્યનો ભંડાર અખૂટ રહે છે તો મિત્રો આજના વિડીયોમાં આપણે આ નાગપાચમના વ્રતની વ્રત કથા સાંભળીશું જય નાગદેવતા એક ગામમાં એક ડોસીમાં તેના છ દીકરા અને વહુઓ સાથે રહેતા હતા તેમાંથી પાંચ વહુને માતા પિતા હતા પિયર હતું પરંતુ નાની વહુ રાધાને પિયરમાં કોઈ ન હતું આથી બધા તેને નપીરી કહી મેણા મારતા હતા તેની પાસે સાસુ અને જેઠાણીઓ ખૂબ કામ કરાવતી હતી અને તેને પૂરતું ખાવા પણ આપતા ન હતા ભાદરવો વહીનો આવ્યો ઘરમાં ખીર બની હતી ઘરમાં બધાએ પેટ ભરીને ખીર ખાધી પરંતુ કોઈને નાની વહુ સાંભળી નહીં આ દિવસોમાં તે ગર્ભવતી હતી આથી તેને ખીર ખાવાનું મન થયું હતું સાસુએ તેને તપેલીમાં જે હોય તે ખાય વાસણ માંજવાનું કહ્યું રાધાએ રસોડામાં આવીને જોયું તો ખાવાનું કાંઈ ના મળે ખીરની તપેલીમાં બાજેલા પોપડા સિવાય બીજું કંઈ ન હતું આથી તે નિરાશ થઈ ગઈ થતા પણ તપેલીમાંથી પોપડા ઉખેડી એક કપડામાં ભેગા કરી મૂકી રાખ્યા તેને એમ કે વાસણ માંજી લીધા પછી નિરાતે ખાઈશ હવે બન્યું એવું કે ઝાડ નીચે કપડામાં ભેગા કરી તેણે પોપડા રાખ્યા હતા તે એક નાગણ આવી ખાઈ ગઈ તે પણ ગર્ભવતી હતી થોડીવારમાં વારમાં વહુ વાસણ માંજી ઝાડ પાસે ગઈ તો કપડામાંથી પોપડા ગાયબ હતા નાગળ આ બધું જાપ પાછળ સંતાઈને જોતી હતી તેના મનમાં એમ કે હમણાં મને ગાળો આપશે પરંતુ તેને આશ્ચર્ય થયું આ બહુ ઓમ બોલી જેણે ખાધા હોય તેનું પેટ ઠરજો આ સાંભળી નાગણ ખુશ થઈ ગઈ અને મનુષ્ય સ્વરૂપમાં દર્શન આપતા કહ્યું બહેન તને કોઈ વાતનું દુઃખ છે જવાબમાં રાધાએ પોતાનું દુઃખ વ્યક્ત કરતાં કહ્યું કે મારા પિયરમાં કોઈ સગું નથી એટલે મને સૌ મેણા મારે છે વળી થોડા દિવસોમાં મારો ખોળો ભરવાનો છે મારે કોઈ ભાઈ નથી હું કોને ખોળો ભરવા બોલાવું આટલું બોલતા તેની આંખોમાં આંસુ આવી ગયા નાગણનું દિલ દ્રવી ઉઠ્યું અને કહ્યું કે તું રડીશ નહીં તારે જરાય ચિંતા કરવાની જરૂર નથી તારો ખોડો જ્યારે ભરવાનો હોય ત્યારે એક કંકોત્રી મારા રાફડા પાસે મૂકી જજે આ સાંભળી વહુ ખુશ થઈ ગઈ થોડા દિવસ પછી વહુને ઘોડો ભરવાનો દિવસ આવ્યો જેઠાણીઓ નાની વહુને મેણા મારવા લાગી કે પિયર મેં તો કાળો કૂતરોય નથી તો પછી એને ઘોડો શેનો ભરવાનો હોય આ સાંભળી નાની વહુ દુઃખી થઈ ગઈ અને સાસુને કહ્યું કે મારા પિયરમાં દૂરના એક સગા છે મારે તેમને કંકોત્રી મોકલવી છે સાસુએ ના છૂટકે મોટી વહુ પાસે એક નાની ચબરકી લખીને નાની વહુને આપી નાની વહુ ખુશ થતી થતી કંકોત્રી લઈ રાફડા પાસે પહોંચી અને ત્યાં મૂકી પ્રાર્થના કરી ઘરે પરત ફરી ખોડો ભરવાનો સમય થયો એટલે જેઠાણીઓ અંદરો અંદર મસ્કરી કરતા કહેવા લાગી કે આજે તો નાની વહુ તરફથી આપણને પહેરાવણીમાં ખૂબ સરસ મળવાના છે છે તેના ભરીને બધું લાવવાના નાની વહુ આ સાંભળી નિરાશ થઈ ગઈ અને મનોમન નાગદેવતાને પ્રાર્થના કરવા લાગી ત્યાં તો સાચે જ દૂરથી ગાડાઓનો અવાજ સંભળાવવા લાગ્યો સૌ કોઈ એક ધારું એ દિશામાં જોવા લાગ્યા થોડી વારમાં ગાડા આંગણામાં આવી ઊભા રહ્યા એમાંથી રૂપરૂપના અંબારસમાં નાગડ નાગદેવતા અને નાગકુમારો ઉતરવા લાગ્યા તેમની પાછળ બે નોકરો સોનાની પેટીઓ લઈને ઉતરવા લાગ્યા તેમની પાછળ અન્ય ગાડા પણ આવીને ઊભા રહ્યા નાની વહુનો ખોડો નાગકુમારોએ ધામધૂમથી ભરાવ્યો દરેકને પહેરામણીમાં સોના રૂપા હીરા માણેકના દાગીના મોંઘા વસ્ત્ર આપી બધાને ખુશ કરી દીધા ખોડો ભરાઈ ગયા પછી નાગણે સાસુને કહ્યું મારી દીકરીને વિદાય આપો સુવાવડ ગયા પછી સગવડે હું એને જાતે મૂકી જઈશ સાસુ બિચારી શું બોલે એ તો બધું જોઈ હપકી ગયા નાગણ નાની વહુને લઈ વિદાય થઈ નાની વહુ નાગણ સાથે ગઈ તો ખરી પણ મનમાંને મનમાં મૂંઝવણ અનુભવતી હતી કે નાગણ એને ક્યાં લઈ જશે પણ દર આંગણ આવીને નાગણે હાથ ફેરવતા જમીન ખસી ભોયરું દેખાયું એ ભોયરામાં થઈ તેઓ મહેલમાં આવ્યા રાજા કરતાં પણ ભવ્ય મહેલ જોઈ નાની વહુ આશ્ચર્ય પામી નાગણે વહુને કહ્યું કે તારે હવે કંઈ કામ કરવાનું નથી ખાઈ પીને હિંડોળા પર ઝૂલવાનું છે હા ફક્ત તારે એટલું જ કરવાનું છે કે સવાર બપોર સાંજ આ રૂપાની ઘંટડી વગાડીને તારે બધા નાગકુમારોને ભેગા કરી દૂધ આપવાનું છે નાની વહુએ આ કામ સહર્ષ સ્વીકારી લીધું દિવસો પસાર થવા લાગ્યા એક શુભ દિવસે તેને દેવ જેવો દીકરો આવ્યો બધા રાજીના રેડ થઈ ગયા છોકરો ધીરે ધીરે મોટો થવા લાગ્યો એક દિવસ વહુ વાસણમાં ગરમ દૂધ થારવા મૂકીને કંઈક કામ કરવા જતી રહી એટલામાં છોકરાએ રૂપાની ઘંટડી લઈને વગાડવા માંડી ઘંટડીનો અવાજ સાંભળી બધા નાગકુમારો દોડતા આવ્યા આ જોઈ છોકરો ગભરાઈ ગયો અને તેના હાથમાંથી ઘંટડી પડી ગઈ તેમાં બે નાગકુમારોની પૂંછડી કપાઈ ગઈ બીજા નાગકુમારોએ ગરમ દૂધ પીતા તેના મોઢા દાજી ગયા નાગકુમારો બાંડિયા બુચિયા થઈ જતા છોકરા પર ગુસ્સો ભરાયા અને તેને કરડવા લાગ્યા વહુ આવી ગઈને છોકરાને બચાવી લીધો નાગકુમારોની આવી દશા જોઈ તેને દુઃખ થયું પણ નાના છોકરાને શું કહી શકાય નાગ નાગણીએ નાગકુમારને શાંત પાડ્યા પણ નાગકુમારોના મનમાં દાજ હતી થોડા દિવસ પછી નાની વહુને સાસરિયામાં વિદાય આપી સાસરીમાં પણ નાની વહુ હવે માનીતી થવા લાગી આથી જેઠાણીઓ તેના પર દાજે બળવા લાગી બીજી બાજુ નાગકુમારો પણ નાની વહુના છોકરાઓ પર દાઝે ભરાયા હતા આથી તેને કરડવા માટે તેના ઘરે આવી છુપાઈ ગયા એટલામાં નાની વહુ પાણું બેડું ભરીને આવી ઉમરામાં તેને ઠેસ આવતા તે બોલી ઉઠી કે ખમ્મા મારા બાંડિયા બુજ્યા વીરાને આ સાંભળી નાગકુમારોને વિચાર આવ્યો કે બહેન કેટલી સારી છે હજી પણ અમને યાદ કરે છે આવું તેઓને બે ત્રણ વાર અનુભવ થયો બહેનનો પ્રેમ જોઈ છોકરાને કરડવાનો વિચાર એક દિવસ નાની વહુના છોકરાએ જેઠાણીના દૂધની નાગકુમારો ઢોળી નાખી આથી ગુસ્સે થઈ તે બોલી અમારું દૂધ ઢોળવાથી તમારા હાથમાં શું આવ્યું તમે તો મોટા ઘરના છો એટલે કાલે ગાયો ભેંસો વસાવી શકશો પણ અમે ક્યાંથી લાવી શકવાના હતા આ સાંભળી નાની બહુને ખૂબ દુઃખ થયું ને એ દિવસે તે છોકરાને લઈને નાગમાતા પાસે આવી પહોંચી અને પોતાના દુઃખની વાત કરી નાગમાતાએ આશ્વાસન આપી બીજા દિવસે નાગકુમારોને ગાયો લઈને તેની સાથે મોકલ્યા તેમાંથી કેટલીક ગાયો જેઠાણીને પણ આપી આથી તેઓ ખૂબ ખુશ થઈ આખા ઘરમાં આનંદ છવાઈ ગયો હે નાગદેવતા નાની વહુને ફળ્યા તેવા સૌને ફળજો જય નાગદેવતા મિત્રો તમને મારી આજની આ નાગપંચમીની વાર્તા પસંદ પડી હોય તો વિડીયોને લાઈક કરજો શેર કરજો અને મારી ચેનલ સનાતન ભક્તિને જરૂર સબસ્ક્રાઈબ કરજો ઓમ નમઃ શિવાય જય શ્રી કૃષ્ણ કનૈયા જય ગણપતિ બપ્પા